મિત્રો, તમે એક માર્ક કર્યું, લાલો પિક્ચરમાં કૃષ્ણ ભગવાન જે બસમાં આવે છે, બસનું નામ જય દ્વારકાધીશ હોય, એટલે દ્વારકાથી સીધા આવે છે. એ ખરેખર ઓલા લાલો જે દાઢીવાળો હીરો છે ને બચાવવા માટે નથી આવતા, એની ભક્તિથી તો નથી આવતા, પણ એ આવે છે એ તુલસી જે છે એ દાઢીવાળાની વાઈફ, એની ભક્તિ અને એને મદદ કરવા માટે આવે છે. તમે જોયું હોય તો તુલસીનું જે પોતાનું માતા પિતાનું ઘર હોય તેની માતા જે હોય એની મોબાઈલની રિંગમાં એ કૃષ્ણ ભગવાનની રિંગ વાગતી હોય છે. પ્લસ એ જ્યારે અટવાણી હોય તુલસી તો અને એને નોકરીની જરૂર હોય તો કૃષ્ણ ભગવાન એની મદદ કરવા માટે ઓલું બાઇક ખરીદે છે બાઇકના શોરૂમમાંથી. અને ઓલો અટવાણો હોય જ્યારે અને એને લાપસી મળી જાય છે, એ લાપસી એ તુલસીએ કૃષ્ણ ભગવાનને ખવડાવી હોય છે. એ કૃષ્ણ ભગવાનની મૂર્તિ જે લગ્ન કરીને આવે છે ત્યારે નાની એવી લડ્ડુ ગોપાલની મૂર્તિ પોતાની સાથે લઈને આવે છે. તો ભગવાન એ તુલસીને મદદ કરવા માટે આવ્યા છે, નહીં કે પેલાને, એની ભક્તિથી. અને જ્યારે એ પેલી ટીકડા ખાવાની તૈયારીમાં હોય, ખાવાની જ હોય, અને અનાઉન્સ થાય કે રાધા કૃષ્ણનો જે રાસ રમાય છે, એટલે એ બંધ કરી દે છે ખાવાનું. એટલું એને કૃષ્ણ પ્રત્યે એટલો એનો પ્રેમ હોય છે. તો ભગવાન પોતાના ભક્તોની મદદ કરવા માટે આવે છે. તમે જોયું હોય તો એ રાવણને મારવા માટે નહોતા આવ્યા. રાવણને મારવો તો એક આમ સંકલ્પ માત્રથી વયો જાય. એ તો ક્યાંય મગતડા રાવણ છે, હિરણ્યકશ્યપ છે, એ બધા સંકલ્પ માત્રથી ઉડી જાય. એના માટે એને અવતાર લેવો ન પડે. પણ જ્યારે શબરીનું જે પુણ્ય બોલાવતું હોય, શબરી બોલાવતી હોય કે પછી જટાયુ બોલાવતો હોય, ત્યારે ભગવાનને આવવું પડે છે. પ્રહલાદ બોલાવતો હોય ત્યારે એને અવતાર લેવો પડે છે. બાકી આ હિરણ્યકશ્યપને રાવણને મારવું તો એક સંકલ્પ માત્રથી વયા જાય છે. તો લાલો પિક્ચર ન જોયું તો તમે જોજો, મને બહુ ગમ્યું છે. આ વીકેન્ડમાં પણ હું કદાચ સમય હશે તો એ મુજબ હું જોવા જઈશ. બહુ સરસ છે. અને આ માર્કિંગ કેવું ગમ્યું તમે પણ લાલો પિક્ચર જોજો અને આ માર્ક કરજો. જય શ્રી કૃષ્ણ.